નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 20થી 24 મે 2025 સુધીની આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન વરસાદની શક્યતાઓ વિશે પણ તેમણે મહત્વપૂર્ણ માહિતી આપી છે. તો સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અશોકભાઈ પટેલ જણાવે છે કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળમાં પ્રવેશવા માટે વાતાવરણ અનુકૂળ છે અને આગામી 4-5 દિવસમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળમાં પધરામણી કરી જશે તેની સંભાવનાઓ બની રહી છે. ત્યારે ખાસ કરીને આ સમયગાળા દરમિયાન દક્ષિણ પશ્ચિમ ચોમાસું વધુ અન્ય ભાગોમાં પણ બેસી જવાની શક્યતાઓ વધુ વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ અરબી સમુદ્રના વધુ વિસ્તારો, માલદીવ અને કોમોરિનના જે બાકી રહેલા ભાગો છે તે, લક્ષદ્વીપ તેમજ કેટલાક ભાગો તેમજ કેરળ અને તમિલનાડુના ભાગો, દક્ષિણ અને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના વિસ્તારો, ઉત્તર પૂર્વ બંગાળની ખાડીના ભાગો અને ભારતના પૂર્વોત્તર રાજ્યો છે તેમાં કેટલાક વિસ્તારોમાં ચોમાસું બેસી જશે. ત્યારે મુખ્ય સિસ્ટમોની સ્થિતિ વિશે વાત કરતાં જણાવ્યું છે તે દક્ષિણ બંગાળની ખાડીથી લઈ અને આંતરિક કર્ણાટક સુધી એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. તો દક્ષિણ બંગાળની ખાડીમાં 1.5 કિલોમીટરથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ ઝુકાવ ધરાવે છે. તો 21 મે એટલે કે આવતીકાલે કર્ણાટકની જે કાંઠા વિસ્તાર છે તે વિસ્તારમાં જે મધ્ય પૂર્વ અરબી સમુદ્રનો ભાગ છે ત્યાં એક યુએસી બનશે અને તેની અસર હેઠળ 22 તારીખે તે સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાશે, જે આપણે અગાઉ પણ અપડેટમાં જણાવ્યું છે. તો વધુ તીવ્ર બની મુંબઈના પશ્ચિમ અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ તરફ ઉત્તર દિશામાં ખસી શકે છે 23 મે સુધીમાં. તો 20થી 24 મે સુધીની આગાહીમાં તેઓ જણાવે છે કે પવનની દિશામાં ભિન્નતા રહેશે અને જે અરબી સમુદ્રમાં સર્જનાર લો પ્રેશર સિસ્ટમની સ્થિતિ અને તીવ્રતા પર આધાર રહેશે. તો 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તીવ્ર ઝંઝાવાતી સાથે 20થી 30 કિલોમીટર પ્રતિ કલાક સુધી સિસ્ટમ નજીક આવતા પવનની તીવ્રતા વધી શકે છે. પ્રારંભમાં છૂટાછવાયા વાદળો રહેશે. સિસ્ટમ નજીક આવતા વાદળછાયા વાતાવરણ વધી શકે છે. ગુજરાતનું નોર્મલ તાપમાન છે તે 41 સેલ્સિયસથી 41.5 સેલ્સિયસ અને વાદળછાયું વાતાવરણ વધવાની શક્યતાઓ. ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. તો વધુમાં જણાવે છે કે 20થી 24 મે દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ સ્થળે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. અરબી સમુદ્રમાં સર્જનાર લો પ્રેશર સિસ્ટમ તીવ્ર બની ડિપ્રેશન કે વધુ શક્તિશાળી બની શકે છે. તો આ સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરી શકે છે. લો પ્રેશર સિસ્ટમ બન્યા બાદ વધુ અપડેટ આપવામાં આવશે તેવું જણાવ્યું છે. તો 20થી 24 મે દરમિયાન છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં જોવા મળશે.